હેલો યુટ્યુબ ફેમિલી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવવાનો છે સરગવાનો સરસ એવો આયુર્વેદિક પાવડર. તો પહેલાં તો આપણે જો આને સરગવાની સિંગોને બધી ધોઈ એકદમ સરસ સાફ કરી અને લૂછી લેવાની. પહેલાં તો આપણે બધી સિંગો ધોઈ નાખી. આવી રીતે બધી સિંગો ધોઈ અને એક કપડાથી કોરી કરતી જવાની. રીતે લૂછી અને એકદમ સરસ સાફ કરીને કોરી કરી નાખવાની. પછી આના આવી રીતે પાછળ આગળ પાછળનો ભાગ કાપી અને આવી રીતે છાલ જાડી હોય આવી રીતે લૂછી નાના નાના કટકા કરી આવી રીતે છાલ કાઢી નાખવાની. નીકળે એટલી કાઢવાની, ન નીકળે તો કાંઈ જરૂર નહીં. આપણે છાલ હોતો જ પાવડર કરવાનો. અને આવી રીતે આ બી કડક હોય બધાય, એટલે બી કાઢી નાખવાના. અને જો કૂણો સરખો હોય ને તો બી આપણે રાખીને તો પણ હાલે. અને આવી રીતે આમ નોખા કરી અને બધાયના બી કાઢતું જવાનું. ખોલો એટલે એકદમ જો બી નીકળી જાય. અને આને પાવડર કરવો છે એટલે આપણે ગઈઢો હરખો હોય તો હાલે. અને જો તમારી પાસે કૂણો હોય ને તો કૂણાનોય પાવડર થાય. બધા બિયા કાઢી લઈ આવી રીતે આપણે છે ને એકદમ આમ નાના નાના ટુકડા કરી નાખવાના. એટલે નાના ટુકડા હોય ને તો જલ્દી સુકાઈ જાય. 2 દિવસ આને આપણે સુકવવા પડે. અને આને છાંયે જ સુકવવાના છે, તડકે નથી સુકવવાના, નકર તમારે કલર છે ને આનો ડીમ પડી જાય. 2 દિવસ તમે પંખા નીચે રાખો ને આવી રીતે થાળીમાં કે કોઈ કપડામાં તોય સુકાઈ જાય. આમ બધાના આપણે કટકા કરી લેવાના. થોડો કોઈ ખરાબ હોય તો કાઢી દેવાનો, કેમ કે આમાં ગુંદ હોય એટલે એ જગ્યાએ જ્યાં ગુંદ નીકળો હોય ને એ જગ્યાએ ત્યાં થોડોક ખરાબ થઈ ગયો હોય. ખરાબ તો જરાય નહીં નાખવાનું, આપણે આને આખું વરસ રાખવો હોય. જો આવી રીતે આમાં ગુંદ હોતે નીકળે એટલે એ જગ્યાએ ખરાબ થઈ ગયો હોય તો એટલો આપણે કાઢી નાખવાનો. તો આપણે બધી સરગવાના છાલ ઉતારી અને કટકા કરી નાખી. જો આપણે 2 કિલો હરખવો લીધો તો એમાંથી આટલા કટકા થયા છે. આને હવે આપણે સૂકવી દેવાનું. 2 કિલા હરખવામાં જો આટલો કદડો પણ નીકળ્યો છે, આટલું કચરું નીકળ્યું, બી અને આવી લાંબી છાલ એના ડીટીયાના આવું બધું નીકળી ગયું છે. તો હવે આપણે આને હરગવાને બધો સૂકવી દઈ. આપણે બધો જ હરગવો આવી રીતે છૂટો છૂટો કરી અને ચત્તો રાખી અને એકદમ બધો એક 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 કટકો કરીને સૂકવી દીધો છે. હવે આને આપણે 2 દિવસ માટે સૂકવા દેવું. તો આપણે આ 2 દિવસ બાદ હરગવાની આપણે જે આ શીંગુની કટકી કરી હતી એ હાવ સુકાઈ ગઈ છે. આપણે આને છે ને 2 દિવસ તો છાંયે ને છાંયે સુકાવ્યો હતો અને અત્યારે આ પીસવો હતો ને ત્યારે 2 કલાક જેવું આપણે તડકે રાખ્યો એટલે એકદમ ક્રિસ્પી થઈ જાય, તો પીસવામાં આપણે આસાની રહે. તો આ 2 દિવસમાં જો આવો સુકાઈને થઈ ગયો છે ને આ 2 કિલો હરગવાની શીંગું હતી ને એમાંથી એટલું કર્યું ને એટલું એનું કચરું નીકળ્યું હતું. અને આને હવે આપણે આવી રીતે મિક્સર જારમાં આમ થોડું થોડું લઈ અને પીસી અને એનો પાવડર કરી નાખીએ. તો આવી રીતે આપણે બધો પાવડર આવી રીતે કરી લીધો છે પીસીને. હવે એને આવી રીતે એક જાર લઈ અને આમાં ચારી લેવાનું. પછી જે પાછું જાડું નીકળે ને એને આપણે પીસી નાખીએ. આવી રીતે સારી નાખીને એટલે સરસ ઝીણો બધો નીકળી જાય અને જાડો જે વધે ને એને આપણે પાછું મિક્સર જારમાં 1-2 વાર ફેરવી નાખવાનું, એટલે એકદમ સરસ એનો પાવડર એ પાછો એ નીકળી જાય, વેસ્ટેજ ન જાય જાજુ. જો આવી રીતે જાડું નીકળી ગયું બધું, એને આપણે પાછો પીસ્યું અને આવી રીતનો પાવડર કંઈક બનીને તૈયાર થાય. તો આપણે બધો પાવડર આવી રીતે ચારી લેવાનો. અને આ પાવડર છે ને કાયમ આપણે દાળ શાકમાં બધે ઉમેરી શકાય, એક એક ચમચી નખાય, દાળ શાકનો સ્વાદ પણ વધારી દે. અને આ ખાવામાં તો આપણને બહુ જ હેલ્ધી છે, ખબર જ છે બધાયને કે હરગવો આપણને ખાવામાં બહુ નરવો હોય, તો બારે મહિના આપણે કંઈ હરગવો ન મળતો હોય. અને આવી રીતે આપણે આ પાવડર કરીને રાખીને તો કાયમ દાળ શાકમાં ઉમેરાય. અને આ છે ને ડાયાબિટીસવાળાઓને પણ બહુ જ ઉપયોગી છે. ડાયાબિટીસવાળા કાયમ જો આવી રીતે પાવડર પીવો હોય ને તો સવારે આપણે જમ્યા પહેલાં 2 કલાક અગાઉ અને હુંફાળું ગરમ પાણીમાં 1 ચમચી પાવડર નાખી અને પી શકાય. ડાયાબિટીસવાળાને ઠંડા પાણીમાં પીવાનું અને જેને વજન ઘટાડવો હોય ને એને ગરમ પાણીમાં પીવાનું, સવાર બપોર સાંજ 3 ટાઈમ. અને આ બીપીમાં પણ બીપી હોતે કંટ્રોલ કરે છે. બીપી, ડાયાબિટીસ અનેક, એટલે આપણા શરીરમાં કોઈ પણ રોગ હોય અનેક રોગમાં ફાયદાકારક છે પાવડર.
એટલે આવો આપણે જો આવી રીતે ઘરે બનાવી, અને અત્યારે તો હરગવો જો આ ગામડામાં તો આપણે બધે મળી જ જતો હોય, પૈસાનો પણ લેવો ન પડે. સિઝન ફૂલ છે હરગવાની. આ મારે હું એમનેમ ઝાડવેથી તોડી આવી હતી. અને હું તો અત્યારે સિઝન હોય ને તો પાવડર કરી લઉં. હજી આપણે આટલા પાવડરમાં કાંઈ નહીં થાય, થોડોક હજી બનાવવો જોઈએ, કેમ કે આ કાયમ વાપરતા હોય તો એટલા પાવડરમાં ન થાય. આ તો મારે એટલો ટાઈમ હતો એટલે એટલો બનાવ્યો. હું તો હજી ઝાઝો પાવડર બનાવીને ડબ્બો ભરી લઈશ, એટલે આખું વરસ આપણે દાળ શાકમાં ને બધે હાલે. આ જો આપણે ઢોસા સાંભાર કે ઈડલી સાંભાર બનાવતા હોય, અમુક સમયે હરગવો આપણે એવેલેબલ ન હોય, તો જો આ પાવડર આપણે સાંભારમાં ઉમેરી દો ને એક ચમચી, તો સાંભારમાં ટેસ્ટ સરસ આવે. અને એમાં તો આપણે હરગવો જોઈએ જ. અને જો વિડીયોમાં તમે નવા હોય અને જે લોકો જોતા હોય એને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને હું તમને આવા અવનવા વિડીયો લઈને શેર કરતી રહીશ. અને હા, તમે લાઈક શેર જરૂરથી કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું તો ભૂલતા જ નહીં. હું જ્યારે વિડીયો મૂકું ને ત્યારે વિડીયો તમને પહેલાં મળે જોવા. જો આવી રીતે આપણે બીજો જે વધ્યું હતું ને એને પણ પીસી લીધું, એટલે એ હવે ચારી લઈ હજી એકવાર આપણે પીસી નાખશું. હજી એકવાર પીસી અને પાછું ચારી નાખશું, પછી જે વધે એ આપણે ફેંકી દેવાનું. આવી રીતે ચારી નાખી. આપણે શાકમાં પણ યુઝ કરશું, એ હું બતાવીશ તમને બપોરે. જો જો આવી રીતે તૈયાર થાય પાવડર. આને સ્ટોર કરીને મૂકી દેવાનો કન્ટેનર આપણે જે પેક આવતું હોય ને એમાં, એટલે આને હવા ન લાગવી જોઈએ, એટલે ચોમાસામાં કાંઈ ન થાય. ફ્રીજમાં કાંઈ રાખવાની જરૂર ન હોય આ પાવડરને, આપણે બહાર પડ્યો રહીએ, પણ જે ડબ્બામાં તમે ભરો ને બહારની હવા ન લાગવી જોઈએ, એટલે આખું વરસ એમનો પડ્યો રહે. જો આવી રીતે આપણે શાક વઘારી નાખીને પછી જો શાકમાં એક ચમચી પાવડર ઉમેરી દેવાનો, પછી આને હલાવીને પાછું ગેસ ઉપર મૂકી દેવાનું, એટલે મસ્ત શેકાઈ જાય આવી રીતે અને સ્વાદ મંડે સરસ આવવા. તો ચાલો આપણે વિડીયોને અહીંયા એન્ડ કરશું. ફરી મળીએ પાછા કાલે નવા વિડીયો સાથે.